આ બાજુ આપણા વાઘુભાઈ. જય માતાજી મિત્રો, આજના નવા લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે લોગ બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે અને આપણે લોગ તોય સ્ટાર્ટ કર્યો એ હું તમને કહી દઉં. આપણે લોગ એસબી હિન્દુસ્તાની રેકોર્ડિંગ સ્ટુડિયોએ લોગ ચાલુ કર્યો. આ બાજુ એસબી હિન્દુસ્તાની ટીમના ફોટા છે અને આ બાજુ રેકોર્ડિંગ સ્ટુડિયો. તો મિત્રો, આપણે ઘેર હતા અને વિપુલ મને ભેળો થયો, મને કે આજ રેકોર્ડિંગ છે, તારા આવવું હોય તો હેડ. એટલે હું નવરો હતો, હું ઘણી વાર કલાક બે કલાક બેહવા માટે હું આવું છું. બાજુ આપણા હરિભાના પાર્લરે બલો ચા ઉકાળા, તમે જોઈ લો, બલો કારીગર. બોલો બોલો, આવું કહેતા કોણ?
એમ કહેતો હતો કે એક રીલ બનાવ સુપર હિટ, હું ફેમસ થઈ ગયું.
તું ફેમસ છે જી, આપણી આઈડી તું આવી જાય યુટ્યુબમાં. હા અંબા.
નમસ્કાર મિત્રો, તો તમારે હરીફાની ચા સુપર હિટ પીવી હોય અને સારી પીવી હોય તો આવી જાજો એકવાર ખાસ.
તો મિત્રો, આપણે નહીં ધોઈ અને તૈયાર થઈ ગયા. તો હવે આપણે દિયાબત્તી કરવાની બાકી છે, ચા પાણી કરવાનું બાકી. તો આપણે ચા પાણી કરી અને પછી આપણે મળીએ. તો તમે તમારા ભાઈને જેવો સપોર્ટ કરો છો એવો ને એવો તમે સપોર્ટ કરતા રહી ગયું. આ ઘરે આવી ગયો એ તો મગ ખાવાય ખાવું. સંકેત આવો. હા સંકેત, પેલા ઘેર આવો. દાદા ખાવ બીજા થોડું લ્યા, થોડું જ ખાઈએ. ખાઈને આવ્યો? થોડું તકલીફથી મોઢે હું થયું એમ કર.
લોલીપોપ.
હા.
લોલીપોપ.
ચો લોલીપોપ ખાઈ ગયો? એકલો એકલો ખાઈ ગયો? અંદર મગ ખાવા નહીં? હા, ખા લે, સારું રે. એ નાસ્તો કરવા બેસી ગયા અને એલું આપણા ઘેર આવ્યો હતો. એલુને કીધું કે નાસ્તો કરવો તો કરી લે, પણ એલું ના પડતો કે હું ઘેરથી વહેલો વહેલો નાસ્તો કરીને આવ્યો એટલે મારો નાસ્તો કરવો નહીં. તો આપણે જોઈ લો નાસ્તામાં હું હોય તમને બતાવી દઉં. આ બાજુ છે મગ ના તપેલામાં પડ્યા છે મગ, જોઈ લો. તો આપણે નાસ્તો કરી અને પછી મળીએ. કરવા આવ્યા હી તો તમને લીલાજી સાથે મુલાકાત કરાવું, તો તમે જોઈ લો. હા, રમાભાઈ બધાનું સારું કરશી. લીલાજી કહેતા કોણ?
હું બોલવું પાડો.
શું કરીને ચા બા પીને આવ્યા ભાઈ?
હા, ચા બા પીને આયા છીએ.
ચા પીને આવ્યા એમ ને?
એ આવું માતાજીએ દર્શન કરવા.
માતાજી દર્શન કરવા જાવ?
એ બળીઓ માને.
ટાઈમ થઈ ગયો?
ટાઈમ થઈ ગયો, 9 વાગ્યા.
હા.
10 મિનિટ વાર.
પછી સીધા દર્શન કરી અને પછી લોકેશન ઉપર.
આપણા લોકેશન ઉપર.
તો બરાબર. તો મિત્રો, પછી આપણે મળીએ. તો મિત્રો, આપણે મોલમાં આવી ગયા. મોલમાં આપણે થોડું વસ્તુ લાવવાનું હતું, એના માટે થઈ અને આપણે ઘર માટે વસ્તુ લેવા માટે આવી ગયા. તો તમે જોઈ લો, આ બાજુ મોલ છે આર્યો. તો આપણે શું વસ્તુ લેવાનું છે એ હું તમને કહી દઉં. તો આપણે જે વસ્તુ લેવાનું હોય એ વસ્તુ આપણે જોઈ લઈએ કે આપણે શું વસ્તુ લેવાનું, તો આપણે પછી મળીએ. ચોકન જવું?
ઠાકોર આરોગ્ય કેન્દ્ર.
ચોકન જવું?
મોદી સાહેબ હતા હાજર?
બોલ, તો જવું? હા,
શું કહેતા મંત્રી સાહેબ?
બંધ થા. કોફી લે જવું?
રાજુ આવ્યો?
હા, ઓ સંકેત રોતો હતો. સંકેત કે કોફી લેવા જવું છે. ચોકન જવાનું લે? ઉતવાળો બોલ. કોફી લેવા જવાનું? રોડ કોફી લઈને આપણે ફાઇનલી મિત્રો આપણે આવી ગયા કોફી લેવા. હું અને સંકેત બે જણા કોફી લેવા આવી ગયા. આ બાજુ કોફી લેવા આવ્યા હતા અને આ બાજુ ચંપુલાલ બેઠા બેઠા ચા પીવી. બોલો ચંપુલાલ, હાલ આયા કુ?
હાલ જ આવ્યો.
હાલ આયા. ચા પીવા? કોફી નહીં પીવાની? તો નહીં પીવી? ફાઇનલ. તો ચંપુલાલને કોફી ઓછી ભાવે અને ચા વધારે ભાવે છે, તમે જોઈ લો.
ચા કોફી દે.
વિડીયોમાં કમેન્ટ આવી હતી કે વિનુજીને બાઇક આવડે છે કે નહીં આવડતું, તો આપણે વિનુજી બેઠા છીએ તો આપણે વિનુજીને પૂછી લઈએ કે તમને બાઇક આવડે છે કે નહીં આવડતી. વિનુજી, જય માતાજી.
જય માતાજી.
તમારી એક કમેન્ટ આવી હતી આપણા લોગમાં કે વિનુજીને બાઇક આવડે છે કે નહીં આવડતું.
આવડે છે પેલું ચો.
બાઇક આવડે છે ને?
હમ.
તો મિત્રો વિનુજીને બાઇક આવડે છે, તો વિનુજી બાઇક એક દાડો ચલાવશે.
પણ એમ હું ખાસ ચલાવતો નહીં એમ.
ખાસ ચલાવતા નહીં એમ ને?
કેમ કે આપણે ઘેરની ઘેર રહેવાનું હોય, આ કમળીવાડા જવાનું હોય તો બાઇક લઈને જવાનું.
હા, બરાબર. અને આ બાજુ આપણે આવ્યા છે એલું. બોલો એલું, તમે તૈયાર થઈને આવી ગયા? જેઠાલાલ બે જણા જઈએ છીએ કોમ્પ્યુટર લેવા. તો જેઠાલાલને કોમ્પ્યુટર લાવવાનું હતું, તો જેઠાલાલે મને ફોન કર્યો, મને કે તમે ચોકણ છો? મૂકો હું લોકેશન ઉપર છું. મને કે લોડો મારા અંગાત આપવાનું છે કોમ્પ્યુટર લેવા માટે. લોડો તમે વાંધો નહીં, આવી ગયા હતા. શું કેવું જેઠાલાલ?
હા, ભોલુભાઈ આવી ગયા. હવે અમે બે જણા જઈએ મારી બેનના ઘરે કોમ્પ્યુટર લેવા. તો કોમ્પ્યુટર આપણા ઘેર લાવવાનું હોય. પેલા તો થોડું બગડેલું છે એટલે રિપેરિંગ કરાવવા મૂકવાનું છે અને પછી ઘેર લાવવાનું હોય.
હવે ડાયરેક્ટ રિપેરિંગ કરવા આવવાનું છે.
હોવે, પેલા રિપેરિંગ કરવા આવવાનું.
તો મિત્રો પછી આપણે મળીએ, તો આપણા લોગમાં બન્યા રહેજો. પહેલાંથી લઈને છેલ્લે સુધી આખો લોગ જોયો તો બહુ મજા આવશે. પંપે આવી ગયા હા, અને આ બાજુ જેઠાલાલ પેટ્રોલ ભરાવીએ તો તમે જોઈ લો. આપણે જેઠાલાલના બુનના ઘરે આપણે આવી ગયા, તો તમે જોઈ લો, મારી બુન થાય ને જેઠાલાલની બુન થાય. તો આ બાજુ જેઠાલાલ ચા પીવી અને
ચા અને પાપડ આવી ગયા નાસ્તામાં.
ચા અને પાપડ આવી ગયા છે અને આપણી ચા બાજુ પડી જો, તો આપણે હવે ચા પીવાની. તો પછી આપણે મળીએ. તો આપણા આ બાજુ કોમ્પ્યુટર આવી ગયું, તો તમે જોઈ લો જેઠાલાલ બધા કોમ્પ્યુટર.
હા,
તો હા,
કોમ્પ્યુટર, આ સીપીયુ, આની અંદર કીબોર્ડ છે અને પેલું માઉસ.
માઉસ ને બધું એમ ને. તો આપણા જેઠાલાલ આ કોમ્પ્યુટરમાં વિડીયો એડિટિંગ કરે છે, પેલો મિની કિચનનો અને લોગનો બંનેના.
હા, હવે બંને બધું આમ જ થાય હવે મોસ્ટ ઓફલી ચેનલનું કામકાજ.
હા બરાબર, આમાં આ સારું, તમારે શાંતિ થઈ જાય ને યાર.
હવ, ઘેર બેઠા બેઠા
હા, જ્ઞાન ના જ્ઞાન ચકડી ઓફિસ બનાવી દો માપની, બરાબર.
બધાની એડિટિંગ
હા, પછી એડિટિંગ જ કરવાનું, આ વિડીયો અપલોડ કરવાના બેઠા બેઠા. તો જેઠાલાલ કે તમે ફૂલ પ્રગતિ કરો, ભગવાન માતાજી મારો બાર બીજનો ધણી તમને હાચવાના. આવું ને આવું કોમ્પ્યુટર તમને બીજા ચાર પાંચ લઈ આલો. હા, નવો પેટી પેક. તો પછી આપણે ટૂંક સમયમાં લાવવાનું જ થાય કોમ્પ્યુટર, તો આપણે લાવવું તો પડશે.
હા, લાવી ગયો.
હા, તો પછી આપણે મળીએ. કોમ્પ્યુટર લઈને આવતા રહ્યા અને હવે જેઠાલાલ અને અમારા ભાનો છોકરો બે જણા જઈ હમું કરવા માટે. તો ભાઈ હું જઉં ઘેર.
હા, તમે જો.
હારો નીકળો તમે હો.
તમ દુકાને ઓળખાણ આપણા સાહેબની છે.
હા, સાહેબની ઓળખાણ ફૂલ છે. હું કેવું સાહેબ?
એટલે ઓછા ખર્ચામાં પટાઈ દઈએ ને, અમુક કરાવી દઈએ ને.
ના ના, બરાબર, એ તો સાહેબ ખર્ચો કરી દે એવું છે તો ચાલે ને સાહેબ?
હવ, ચાલો તાર તમે જો ઘેર.
એ સારું. તો મિત્રો, આપણે શૂટિંગ ચાલુ કરવાનું છે, તો આપણે જઈએ છીએ ઘેર. તો આપણે ઘેર જઈ અને પછી મળીએ. અને આપણે પાહુ બજાર જવાનું થયું હો, પણ ચમ બજાર જવાનું થયું એ હું તમને કહી દઉં કે આપણે ઇયરફોન લાવ્યા હતા, એ ઇયરફોન આપણે બદલાવા જવાનું હો. તો તમે જોઈ લો કે આપણે મોબાઈલ નવો લાવ્યા એના અંગાત આ ઇયરફોન આવ્યું હતું. તો આપણે આ ઇયરફોનમાં એકમાં અવાજ આવે હ અને એકમાં અવાજ નહીં આવતો, એટલે આપણે રાહત મોબાઈલ દુકાને ઇયરફોન બદલાવા જવાનું હોય. તો આપણે આ દુકાન આ છે રાહુલ અને આ બાજુ દુકાનના માલિક છે. તો આપણે ઇયરફોન બદલાવા આવ્યા. ઇયરફોનમાં શું ખબર, એકમાં અવાજ આવે ને એકમાં અવાજ નહીં આવતો. હા,
બદલી દઈએ.
તો આ તો હું કઈ ના આપવાનું કરતા, પણ ખેતરનું કામ કરતું હતું ને એટલે હું આવતો નહોતો. હવે મિત્રો, આપણે ઇયરફોન બદલી જાય, ચેક કરવું કરી લેજો. એકમાં અવાજ આવે, એકમાં નહીં આવતો. જે જમણી બાજુ રહ્યું ને એમાં અવાજ નહીં આવતો, ડાબી બાજુ અવાજ આવે. હા, ખાલી કરીને તમે ચેક કરી લો. રાહત મોબાઈલમાં આપણું ઇયરફોન બદલાઈ અને આપણે આવતા રહ્યા અને આ બાજુ સાયકલો લઈ અને બધા અંબાજી જઈ. તો હું તમને બતાવી દઉં. તો તમે સાયકલો લઈ અને અંબાજી જઈ. એ જેમ બે જેમ એ જેમ બે આ પાટણનો સંઘ છે અને અંબાજી જઈ. એ જેમ બે આપણા પાટણનો સંઘ છે, તો અંબાજી જઈ બધા સાયકલ લઈ. દર દર સાલ સાયકલ લઈને જઈ અંબાજી. તો જો મિત્રો, આ જઈ જમવાનું હતું સંકેતના ઘરે, તો આપણે જમવા માટે બેસી ગયા. તો આ બાજુ સંકેત છે. બોલ સંકેત, એવું કહેતો કે હા રોવી છે હે, કોક બોલ તો ખરા. તો સંકેત આજ કોઈ મૂડમાં નહીં અને રોવો છે. ભાઈ ચમ રોવો હોય આપણે ખબર? ચોકન જવું કે, ચોકન જવું કે? હા હા, મારા ઘેર? આજ હું તારા ઘેર આવ્યો, તું મન ના પાડી કે તમારા ઘેર જાવું? હે ચમ હું હવે તો નહીં કપાવતું. તો આપણે જમી બાજુ આપણો સંકેત રીશે બળ્યો હતો. અહીં ચમ રીશે બળ્યો તો ખબર નહીં. મન કે તમારા ઘેર આવવું છે અને વકણા સાયકલ ચલાવવાનું ચાલુ કરી દીધું. એટલે કોઈક બોલજે હેડજી કે લાઈક કરજો, શેર કરજો. તું બોલ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે.
પાની ચેનલને સબસ્ક્રાઈબર કરજો. બોલે બોલ ભાઈ, આપણે જઈએ. હા હા હા, બોલું નહીં તને કોક તો બોલ. હા, જો આ સાયકલના શોખીન જોવા. હા હા, તારી સાયકલ લઈને આવી ગયો, ઓટો મારી રહ્યો. એ બચ્ચો હેડ્યો. હા, કોરે મોરે ભમા લ્યા તો, એટલે આ તો કોરે મોરે ભમા. હા હા, પડી નહીં, બસ ભમાઈ જાય. હા, તો પછી આપણે મળીએ. આ સંકેત રમવામાં પાછો પડ્યો નહીં. જો આ સાયકલ મારા કોરે મોરે ભમાવા, જો ખાલી ભમાય સાયકલ, કોરે મોરે ભમાય, ભમાય સાયકલ ભમાય. હા હા, જો ખાલી આ હાથે ભમા. હા હા, સાયકલ કીધું પણ સાયકલ ના ભમાય, એ પોતે ભમવા માંડ્યા. ચક્કર આવી લે, ભય પડે, ભય પડે, ભય પડે. હા હા, એ પડ્યો ભય. ઉભો થઈ જા, ઉભો થઈ જા, ઉભો થઈ જા. હા, એટલે આ તો ઊંઘી ગયો. અચ્છા, ઊંઘી ગયો. હા, ઊંઘ આવે. હા, એટલે આ સંકેત તો હુઈ ગયો અમારે. તું ખાધું સંગા? ખાધું તી? શું ખાધું કે નહીં ખાધું? તો ખાવા જ નહીં. આ સાયકલ હેડે જો પહા, એ સાયકલ ઉપડે તો ચી બસ જાઓ, બસ એ બસ. તો આપણે પછી મળીએ. જમવા માટે બેસી ગયા તો તમે જોઈ લો, ચણાની સબ્જી છે અને બાજરીના રોટલા. તો આપણે સંકેતને પૂછી લઈએ કે તારા જમવાનું બાકી છે કે જમીન બેઠા? તારા જમવાનું નહીં? હા, અને જેસીબી નું થયું તમ ટાયરને બહાર તોડી નાખ્યું બધું. આ જોજો, આનું કર્યું. હમણાં જેસીબી નવું લાયા મેળામાં કે બાજુ આ બાજુ પાવડો નહીં કે આ બાજુ પાવડો નહીં કે આ બાજુ ટાયર નહીં, કશું રાખ્યું નહીં વાને. તો મિત્રો, હા હો હું હા, તો હવે સંકેત તો ઘડીએ સાડે હવે શું ઘડીએ સાડે આપણને ખબર નહીં. તો પછી આપણે મળીએ, તો બ્લોગમાં બનાવી રહીએ. હા, બંધ થઈ ગયું? નહીં વાગતું? ફેર ભરાય. હવે વાગ્યું? શું થયું?
વાજ્યું હવે? વાજ્યું તો હા, બાજુ ઇયરફોન લઈને આવી જાય. જોવા રહ્યા બદલાઈને આવે ને તરત ચાલુ કરી દીધું. આ તો જોઈ લો. ચાલે. મહેમાન આવ્યા હતા અને મહેમાન હવે જઈશ ઘેર, તો મહેમાનને કટ લઈ લીધો. લડો તને આવી ગયો હો. અને આ બાજુ આપણા બાપુભાઈ અહીં. લડો આવજો તાન, પોકેલો ફોન કરો. મહેમાને સંકેતના પૈસા આલ્યા હતા, તો હવે સંકેત હેડ્યા હે દુકાને કે પૈસા વાપરી દેવાય. તો શું લેવાનું કે? અને આપણા ઘેર કોણ આવ્યું તું? આપણા ઘેર કોણ આવ્યું? ફુવા આવ્યા હતા? કોણ આવ્યું કે? ફુવા આવ્યા હતા ને? ફુએ 50 રૂપિયા લે નહીં? આઈસ્ક્રીમ લેવાની? તો આ દુકાન છે અને હું લેવાનું કે? આઈસ્ક્રીમ રાખો, આઈસ્ક્રીમ જોઈએ બે લેવાની. એ કોક બીજી કે તો પછી આપણે મળીએ. હા, શાકભાજી લેવા છે અને ચો આડ્યો ઘેર આડ્યો આવી અને હાડીએ પટી ગયા અને વિડીયો બનાવવાનું હોજ હોજે હોય.
શાકભાજી લેવા બૈરે હવે ઘરે. હવે ફેરા પટી ગયા. વિડીયો બનાવવાનું હોજે, આપણે હોજે જ નવરા હોઈએ.
શૂટિંગ તો આજ કર્યું નહીં, કારણ કે સ્ટોરી હતી નહીં અને માણસો એક બે આગા પાછા હતા, તો એના કારણે વિડીયો બનાવવાની કોઈ મજા આવી નહીં. અને તો આપણે ઘેર હતા એટલે આપણે થોડી સાફ સફાઈ કરી દીધી, તો હું તમને બતાવી દઉં. તો આ છે પોણનો કેલ્બો જૂનું, આમાં કા ભંગાર ટોકર, આ બાજુ ડોલ ટોકર અને આ બાજુ બધું ભંગાર પડ્યું હતું. બધું ભંગાર કાઢી અને બહાર મેલ્યું છે, તો તમને બતાવી, તમે જોઈ લો, બધું આ બાજુ પડ્યું અને આ બાજુ સાફ સફાઈ થવાની ચાલુ હો, તો તમે જોઈ લો. તો આપણે આ વિડીયોને હવે કન્ટિન્યુ કરીએ છીએ અને કાલે મળશું નવા વ્લોગ સાથે. તો બધા મિત્રોને જય માતાજી, જય બાબારી. અને તમે જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો.